અમદાવાદના સેવન ડે સ્કૂલમાં દસમા ધોરણના વિદ્યાર્થી પર થયેલા અત્યાચારની ઘટના સામે આવી છે, જેમાં સમાજમાં ભારે ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ગંભીર બનાવને લઈને આજે બારડોલી સિંધી પંચાયતના પ્રતિનિધિઓએ પ્રાંતશ્રીને મળીને તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું.
સમગ્ર ગુજરાતમાં અમદાવાદમાં બનેલ વિદ્યાર્થીના હત્યા મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોની એક જ માંગ છે કે હત્યારા આરોપીને ફાંસીની સજા આપવામાં આવે. જ્યારે આ બનાવ મામલે બારડોલીમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે, જેમાં બારડોલીના સિંધી પંચાયતના પ્રતિનિધિઓએ બારડોલી સિંધી પંચાયતના પ્રતિનિધિઓએ આ મામલે આવેદનપત્ર આપ્યું છે. જ્યારે પંચાયતના સચિવ કમલેશ લાલાણી, પ્રમુખ જગદીશભાઈ, સમાજના અન્ય અગ્રણીઓ સાથે આરએસએસના બૌદ્ધિક પ્રમુખ દેવભાઈ પુરોહિત તેમજ અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ એકમતથી આ ઘટના સામે કડક અવાજ ઉઠાવ્યો છે. જ્યારે આવેદનમાં જે માંગણીઓ કરવામાં આવી છે, જો વાત કરીએ તો આવેદનમાં કરવામાં આવેલી મુખ્ય માંગણીઓ એ છે કે દોષિત વ્યક્તિ સામે કડકમાં કડક સજા કરવામાં આવે, સેવન ડે સ્કૂલના સંચાલનની બેદરકારી સામે યોગ્ય પગલાં લઈ સંચાલકોને જવાબદાર ઠેરવવામાં આવે. ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા દરેક શાળામાં વિદ્યાર્થી સુરક્ષા માટે ચોક્કસ નિયમો ઘડવામાં આવે અને તેનું કડક પાલન સુનિશ્ચિત કરવામાં આવે. જ્યારે સમાજના આગેવાનોનું કહેવું હતું કે સમય એવો આવી ગયો છે કે બાળકોની માનસિકતા પર ગંભીર અસરો થઈ રહી છે. જો શાળા પરિસરમાં જ વિદ્યાર્થીઓ સુરક્ષિત ન હોય તો તે શિક્ષણ જગત અને સમાજ બંને માટે ચિંતાજનક બાબત છે. તેથી સરકારને તાકીદે દાખલ કરીને કડક કાયદાકીય વ્યવસ્થા ઊભી કરવાની અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન બને તેની પૂરતી ખાતરી કરવા માંગણી કરવામાં આવી હતી.
નમસ્કાર, હું કમલેશ લાલાણી, બારડોલી સિંધી પંચાયત સેક્રેટરી. જે અમદાવાદમાં જે અત્યારે ઘટના બની રહી, જે અમારા સિંધી બાળકને નિર્મમ હત્યા કરવામાં આવી, એના વિરોધમાં આજે અમે અહીં પ્રાંતને આવેદનપત્ર આપી રહ્યા છે. અને કેવી માનસિકતા તમે જોઈ શકો છો કે 10મા ધોરણનો ભણતો વિદ્યાર્થી અને 8મા ધોરણના ભણતા વિદ્યાર્થીએ મળીને અને આ રીતે ખૂબ જ ઘાતકી રીતે એની હત્યા કરી છે. અમે સમગ્ર સિંધી સમાજ આનો વિરોધ કરીએ છીએ અને અમારે એટલું જ કહેવું છે કે શું કાયદાનું પાલન અમારે હિન્દુએ જ કરવાનું છે? તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આના પર ઘટતું કરે અને બાળકોમાં આવી માનસિકતા હવે ચોક્કસ ધ્યાન દેવાની બાબત છે. અને સેવન ડે સ્કૂલ અને સ્કૂલ પરિચયમાં પણ જે રીતે દુર્ઘટના થઈ છે અને એમણે જે રીતે બેદરકારી રાખી છે, એના પર બી ચોક્કસ પગલાં લેવામાં આવે એવી મારી નમ્ર વિનંતી છે.